જે પણ અમારા જે મોટા બુટલેગર અને જે મોટા ગુનેગાર હતા, આ લોકોના ઘરે અમે આકસ્મિક રૂપથી ચેક કર્યો હતો.
નમસ્કાર, હું છું સંજય દેસાઈ અને આપ જોઈ રહ્યા છો Lalkaar News. આજે વાત છે એક એવા જાંબાઝ પોલીસ અધિકારીની, જેમના નામથી ગુંડાઓ અને બુટલેગરોના પગ હાથ પગ ધ્રુજવા લાગે છે. અમદાવાદ હોય કે સુરેન્દ્રનગર, આ અધિકારી જ્યાં જાય છે ત્યાં ગુનેગારોના ગેરકાયદેસર સામ્રાજ્ય પર બુલડોઝર ફરે છે. જી હા, હું વાત કરી રહ્યો છું આઈપીએસ પ્રેમસુખ ડેલુની. આગળ વધીએ તે પહેલા અમારી ચેનલ લલકાર ન્યૂઝને લાઈક, શેર, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમદાવાદમાં જ્યારે પ્રેમસુખ ડેલુ ડીસીપી તરીકે પોસ્ટેડ હતા ત્યારે જુહાપુરાથી લઈને કોટ વિસ્તાર સુધી ગુંડા તત્વોમાં ફફડાટ હતો. કાલુ કદન હોય કે નજીમ હોરા હોય કે પછી અજર કિટલી હોય, આ તમામ નામચીન ગુંડાઓને જેલના સળિયા ગણતા કરી દીધા હતા પ્રેમસુખ ડેલુએ. માત્ર ધરપકડ જ નહીં, પણ વર્ષોથી ઊભા કરેલા તેમના ગેરકાયદેસર બાંધકામો પર જ્યારે ડેલુનું બુલડોઝર ફર્યું ત્યારે આખા ગુજરાતમાં સંદેશ ગયો હતો કે કાયદો સર્વોપરી છે. હવે આ જ સિંઘમ અવતાર સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળી રહ્યો છે. જિલ્લા પોલીસ વડા તરીકે ચાર્જ સંભાળતા જ પ્રેમસુખ ડેલુએ લિસ્ટ બનાવ્યું હતું છસો તેત્રીસ બુટલેગરોનું, જેમાં એકસો બે તો મહિલા બુટલેગરો છે. દારૂના દૂષણને ડામવા માટે તેમણે કમર કસી છે. તાજેતરમાં ચોટીલાના ગ્રામ્ય પંથકમાં જે બન્યું તે જોઈને આખા ગુજરાત પોલીસ ચોંકી ગઈ છે. સાત અલગ અલગ પોલીસ ટીમોએ જ્યારે ઓગણીસ જેટલા લિસ્ટેડ બુટલેગરોના ઘરે દરોડા પાડ્યા ત્યારે એક નવી જ મોડસ ઓપરેન્ડી સામે આવી. બુટલેગરો દારૂ છુપાવવા માટે જાણીતા હતા, પણ અહીં તો તેમણે વીજ છુપાવવાની અને વાપરવાનું શરૂ કરી દીધું હતું. જમીનની નીચેથી ગેરકાયદેસર તાર ખેંચીને ડાયરેક્ટ વીજ જોડાણ લેવામાં આવ્યું હતું અને એસપી ડેલુની સૂચનાથી પોલીસ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. શું પરિણામ આવ્યું તે સાંભળીએ પ્રેમસુખ ડેલુની જ જુબાનીથી.
સુરેન્દ્રનગર જિલ્લાના જે આપણે જે ચોટીલા ડિવિઝન છે, આના આપણે ચોટીલા જે પોલીસ સ્ટેશન છે, ચોટીલા પોલીસ સ્ટેશનના નાની મોલડી અને જાની વડલા જે ગામ છે, આ ગામડામાં અમે લોકો કાલે રાત્રિ દરમિયાન એક કોમ્બિંગનું આયોજન કર્યું હતું અને આ કોમ્બિંગને પીજીવીસીએલની અને જીઈબીની ટીમ પણ અમારે સાથે હતી અને લગભગ સાઠની આસપાસ ટોટલ અલગ અલગ ટીમ બનાવીને અને અલગ અલગ જગ્યા પોલીસ સાથે મૂકીને અને હું જાતેથી પણ સાથે હાજર અને અમારા એએસપી અને ડીવાયએસપી પણ આ જગ્યા પર હાજર રહીને અને જે પણ અમારા જે મોટા બુટલેગર અને જે મોટા ગુનેગાર હતા, આ લોકોના ઘરે અમે આકસ્મિક રૂપથી ચેક કર્યો હતો.
ટોટલ ઉન્નીસ જે મોટા બુટલેગર જેને ઉપર એસએમસીની અને એલસીબી દ્વારા મોટી જે કરોડો રૂપિયાની રેડ કરવામાં આવેલી છે, આ લોકોને ઘરને અમે વિશેષ રૂપથી ટાર્ગેટ કર્યા હતા. આ ટાર્ગેટમાં ટોટલ જે ઉન્નીસ લોકો હતા, આમાંથી પ્રતાપભાઈ રામભાઈ બસિયા કાઠી એ નાની મોલડીના નિવાસી છે, ભરતભાઈ રામભાઈ બસિયા આ પણ નાની મોલડી ચોટીલાનો છે અને જયરાજભાઈ બાવકુભાઈ ધાંધલ એ પણ નાની મોલડીનો છે અને આને સાથે સાથે રણુભાઈ અનકભાઈ ખાચર કાઠી એ પણ નાની જાની વડલા ગામનો છે. એવા કરીને અને ટોટલ જે સંજયભાઈ ભૂપતભાઈ ખાચર એ કાંદાસર ચોટીલાનો છે, ઉદયભાઈ ઉમેદભાઈ ખાચર એ કાંદાસર ચોટીલાનો છે અને ટોટલ ઉન્નીસ લોકોને ઉપર અમે રેડ કરી હતી. ટોટલ એક કરોડ ત્રીસ લાખના PGVCL તરફથી દંડ આપવામાં આવેલો હતો. એ જે લોકો હતા, આ લોકોને તમામ લોકોને ઘરે ગેરકાયદેસર વીજળીના કનેક્શન હતા અને તમામને ઘરે બે બે ત્રણ ત્રણ ચાર ચાર એસી હતી અને તમામ લોકોને ઘરમાં એસીના સાથે સાથે બીજા બધા ઇલેક્ટ્રિકલ જે સામાન હતા અને જે પીજીવીસીએલના જે વાયર હોય યા પીજીવીસીએલના જે થાંભલા હોય, આ થાંભલાથી સીધો એ લોકો કનેક્શન લઈને અને પોતાના ઘરમાં જે છે અલગ અલગ એસી અને અલગ અલગ વસ્તુ એ લોકો ચલાવતા હતા. અને ઘણા બધા જે જે પ્રતાપભાઈ રામભાઈ બસિયા અને બીજા ઘણા બધા લોકો તો એવા હતા જેને ઘરને પાસે જે પીજીવીસીએલની જે ડીપી લાગેલી હતી, આ ડીપીથી ફેસની દિક્કત ના થાય તો સિંગલ અલગથી વાયર કાઢીને ત્યાંથી અને જમીનમાં અલગથી લઈ જઈને અને પોતાના ઘરે એવી રીતે એ લોકો કી કનેક્શન લઈને અને પોતાના જેટલા બધા જે અલગ અલગ જે ખેત હોય અને જે પોતાના જે વાડા હોય, આમે પણ વીજળીની સપ્લાય કરવામાં આવેલ હતી. તો અમે પણ જોઈને બધું અમને પણ બહુ અમારા માટે ચોંકનવાર વસ્તુ છે કે એવી રીતે આગળ એ લોકો વીજળીની સફાઈ કરતા હતા. અને એ જે તમામ લોકો છે એ મોટા બુટલેગર છે અને આને ઉપર એસએમસી દ્વારા અને સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી દ્વારા ઘણા બધા કેસ થયેલા છે. અને અત્યારે એ લોકો જે જગ્યા આના ઘર પણ બનાવેલા છે એ ઘર પણ અમે લોકો જે ત્યાંના તલાટી છે આને લિખિતમાં અમે લોકો આપીએ છીએ કે ભાઈ આના ઘર સરકારી જે ખરાબામાં છે યા પોતાની માલિકીની જગ્યા છે, આ પણ અમે લોકો ચેક કરાવીએ છીએ. અને જે પણના કોઈના ઘર યા બીજી બધી વસ્તુ ગેરકાયદેસર હશે, સરકારી ખરાબામાં હશે, તો આનું પણ હટાવવામાં આવશે. અને અત્યારે અમે જે પીજીવીસીએલની ટીમ છે આને સાથે રાખીને અને એવા જે પણ એવા બદમાશ લોકો છે અને જે એવા બદમાશી કરતા હોય છે, આ ઉપર અમારી રેડ જે છે એ ચાલુ રહેશે.
પ્રેમસુખ ડેલુનું આ કડક વલણ સ્પષ્ટ કરી રહ્યું છે કે સુરેન્દ્રનગરમાં હવે ગુનેગારોનું આવી બન્યું છે. ભલે તે દારૂની હેરાફેરી કરતા હોય કે પછી વીજળીની ચોરી, કાયદાના લાંબા હાથથી બચવું હવે અશક્ય છે.
આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.